ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે વિનોદભાઈ ચાવડાએ વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપી. રવિવારે ભારતીય સંવિધાનના શિલ્પકાર અને મહાન સમાજ સુધારક ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની એકસો તેત્રીસમી જન્મજયંતિ નિમિત્તે કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ ભુજ મધ્યે ભીમરાવ ગ્રુપ દ્વારા આયોજિત મહાશોભાયાત્રા પ્રસંગે હાજરી આપી સાથે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પ્રતિમાને હારરોપણ કર્યું હતું. શ્રી વિનોદભાઈ ચાવડાએ ભુજ ખાતે શરૂ કરાયેલ કાજાણી મેડિકલ હોસ્પિટલના શુભારંભ પ્રસંગે ઉપસ્થિત રહી ડોક્ટર ઝયનુલ કાજાણી અને તેમના પરિવારને આ નવા સોપાન બદલ અભિનંદન પાઠવ્યા તથા સફળતાની શુભકામનાઓ આપી હતી. તેમજ અબડાસા તાલુકાના રાતા તળાવ ગામે Shri Sadguru Medical and Educational Charitable Trust દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પમાં હાજરી આપી હતી. આ સાથે તેમણે નખત્રાણા તાલુકાના ધાવડા મોટા ગામે શ્રી સમસ્ત લોંજા પરિવાર દ્વારા આયોજિત શ્રી મોમાઈ માતાજી નૂતન મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે હાજરી આપી અને નવાનગર નખત્રાણા મધ્યે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીની પૂર્ણકદની પ્રતિમાનું અનાવરણ કર્યું. આ પ્રવાસ દરમિયાન ભુજના ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ભુજ શહેર ભાજપના હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ તથા અબડાસા તાલુકા ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.